હેલો ગાઈસ, તો દેખો હમારે ટપ્પી કે બચ્ચે કી આંખ ખુલ ગઈ હે ફાઇનલી. તો અમે છે ને હવે એને ટપ્પીની બચ્ચાની આંખ ખુલી ગઈ છે ને અમે હવે એને રમાડશી, બહાર લઈ જાશી, પણ હજી થોડોક મોટો થઈ જાય ને પછી બહાર લઈ જવાય. અને ટપ્પી જો ઘણિયા ઘણી હળિયા પાટી થઈ છે. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. એને રાખી દઉં અહીંયા એના ઘરમાં, સુવડાવી દઈએ. અમે જાય છીએ વાડીએ. આજે વાડીએ કહેવાય કે ગાર્ડન કહેવાય, એક જ કહેવાય. તો અમે લોકો જાય છીએ વાડીએ. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો ગાઈસ, તો આજે ફરીથી આપણે જઈ રહ્યા છીએ. આપણે ગાર્ડન કહેવાય, વાડી ના કહેવાય. હવે અમે જાય છીએ અમારા ગાર્ડન. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે બ્લોગની શરૂઆત આપણે અત્યારે સેટ કરી છે, કેમ કે આખો દિવસ કામ કર્યું અને હું મમ્મી જાય છે કામ. હું લેવા જાય મમ્મી?
કપા કપાસ લે, હે માટી લેવા બધું ભેગું હજી જડે.
હે, માટી લેવા? માટી લેવા? બીજું હે રીંગણા મળે તો રીંગણા કા
હમ એટલું બધું ટપાતું નથી જોઈને
તો હું કહેવાય. તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
એવું છે.
અમે જઈ રહ્યા છીએ ખેતરે. અમારા ખેતરને શું કહેવાય ખબર?
ના ઊભો રહી હાલો
ગાર્ડન. ના, આ મોટો દિવસ થઈ ગયો ને હવે.
હમ બધી ઘણા છે.
तो गाइस हम लोग जा रहे हैं गार्डन, तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना।
અહીંયા જ ગઈ હતી
हमारा घर का गार्डन है वहाँ।
મારી છોરીના ફોને ને
હવારે તો આવ્યો એ ગઈ,
જો કાંટા છે એટલે તું હાલો આમ ધ્યાન નથી દેતી ને એટલે જ આ દુઃખ થાય.
હવારે લાગ્યું તો કાલે.
નીચું જોઈને લા કાંટા
ગાઈસ હમણાં કાંટો ગળી જાત પગમાં, કાલ તો લાગ્યો, આજે લાગત. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો અમે જઈ રહ્યા છીએ, હું ને મમ્મી ને બધા જાય છીએ ગાર્ડન. તો કયું ગાર્ડન છે એ તો તમે ગાર્ડનમાં આવશો તો ખબર પડશે હો. તો ચાલો ગાઈસ, આપણે અડધે રસ્તે પહોંચી ગયા ને આજે છે ને ગારો બહુ વધારે છે અહીંયા, કેમ કે ખબર નહીં કોકનું પાણીના નળ ખુલ્લા રહી ગયા, પાણી આવ્યું હશે, નળ એમને ખુલ્લો હશે તો વધારે પાણી ઢોરાણું છે.
એટલે એટલી બસો કમાશે
અને આપણે જાય છીએ વાડીએ.
અહીંયા તો જો એટલે
હા, બહુ ગારો છે, એના કરતાં આની કોર હાલ ને. તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે આપણા ખેતરના ફાર્મ હાઉસમાં જઈ રહ્યા છીએ, એને ગાર્ડન કહેવાય. તો આપણે આપણા ઘરના ગાર્ડનમાં જાય, બહારના ગાર્ડનમાં નહીં હો, હું ને મારા મમ્મી. તો આજે થોડાક બપોર પછી નવરા હોય ને એટલે વાડીએ આવી જાય કે નહીં મમ્મી?
હમ મજા
હું ઘરે બેસું એના કરતાં અહીંયા વાડીએ થોડીક વાર ફરીએ ને બેઠા હોય.
ફરી જાય.
તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મારી મમ્મી કાંઈક બોલ તો માં શું બોલીશ? કાંઈક બોલ, વિડીયો અમારો જોજો કા.
વિડીયો બધા જોજો અમારો, લાઈક કરજો બધા.
હા, ફરી વાર અમારું ચેનલ મોનિટાઈઝ થઈ જાય કા.
હમ મોનિટાઈઝ થઈ જાય એના હો.
હમ તો ગાઈસ અમારો વિડીયો પૂરેપૂરો જોજો ક્યાં યા. તો ગાઈસ ઉતારો. તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો જાય છીએ, જોઈ જાય એમાં.
આપણે અમે હું આથી ઉતારી હો. અમે ખોટી જાવી,
તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
તમને એ ઢુકડે રાખવા હું લેજો.
આજે આપણે જાય છીએ ખેતરે, કેમ કે ખેતરે હવે ઘઉં થોડાક પાકવામાં આવ્યા છે એટલે દરરોજ જવું પડે જોવા. ના જાય તો ચાલે, પણ ટાઈમ હોય તો જવું પડે. એટલે હું ને મારા મમ્મી જાય, થોડીક વાર ટેલી આવી, હાલી આવી, શરીર સ્વસ્થ રહે. વાડીએ આવી તો થોડું ખાવાનું વધારે ખવાય નહીં મમ્મી?
પાદરો આવ્યો લાગે.
ઉનાળુ પાક બધે આવી ગયા છે. તો ગાઈસ, અમારે બ્લોગને એન્ડ સુધી જોડાયેલા રહેજો. હું ને મારા મમ્મી જાય, થેલી લીધી છે માટી સારું, ખબર નહીં માટી કેટલી ઉપડે. આપણે ઝાડવા વાવ્યા છે ને, હવે ઉનાળો આવશે એટલે ઝાડવાને થોડું થોડું પોષણ મળે, એના માટે થેલી લઈ લીધી છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હજી અમે અડધે રસ્તે પહોંચ્યા છે. આજે બીજા ખેતરે જવાનું. કાલનો વિડીયો પણ બીજા ખેતરનો હતો અને આ પણ બીજા જ ખેતરનો હે.
હવે બાર
તો હા, તને મેં કીધું આપણે વહેલા. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને મારા મમ્મી જો મોર થઈ ગયા અને હું હે ને બ્લોગ શૂટ કરું ને એટલે પાછળ રહી જાઉં. તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, કેટલો ખૂબસૂરત નજારો છે. આ વડ છે, અહીંયા મારા માસીની વાડી છે. એ લોકો તો હવે અહીંયા રહેતા નથી, કચ્છમાં રહીએ છે, પણ એની વાડી છે. વડ ને બધી જૂની જૂની યાદો રહી ગઈ ને માણસો બધા વયા ગયા. નહીં મમ્મી? હે મમ્મી, માણસો બધા પોતપોતાના દેશમાં વયા ગયા ને યાદી રહી ગઈ અહીંયા બધે. ચાલો ગાઈસ, આપણે આપણી યાદોને ફરીથી તાજા કરીએ, કેમ કે આપણે વાડીએ આવી તો મારા પપ્પાને અમે વાડીએ હે ને બહુ મજા કરી. હે પાંચ વાગે ને મારી મમ્મી ચા લઈને આવે અને અડધી કલાક બેસીએ, ચા પીએ, નાસ્તો કરીએ. તો આજે આપણે એ જ વાડીએ આવ્યા છે જ્યાં અમે બહુ મજા કરીએ અને બેઠા હોય બધા, હું, મારા પપ્પા, વધારે અમે ને મારા પપ્પા જ હોય ખેતરે, અને મમ્મી તો ખાલી ચા પાણી પહોંચાડે. તોય મમ્મી તો કેટલુંય બોલતા હતા, ચા પાણી પહોંચાડે ને તોય. હા હે તો દઈ દીધા છે,
અહીંયાથી વીણ થઈ અંદર
મને શું ખબર, તને ખબર. તો ગાઈસ, એક યાદી છે આ વાડી આપણી. તો ચાલો આપણે એ જ વાડી આવ્યા છે. શું છે? મોર. તો આપણે ટેકરો ચડવાનો છે, બહુ ડુંગર જેવો છે ને. તો આપણે આપણી વાડી આવી ગયા છે, જ્યાં જૂની યાદ છે, જૂનો લીમડો છે. તમને પછી દેખાડીશ, પહેલાં હું મારું કામ છે ને એ કરી લઉં, પછી તમને એ લીમડો દેખાડીશ. અમે બેસતા ને લીમડા નીચે એ દેખાડીશ. મમ્મી હાડી હલવાઈ, આ લઈ લઈ માં.
કઈ.
હે.
તો ચાલો ફ્રેન્ડ, આજે આપણે કામ પહેલાં કરી પછી આપણે બ્લોગ શૂટ કરીશું. હું ને મારા મમ્મી જે કામ કરવા આવ્યા ને એ કામ કરી લઈ. આવો નજારો છે જો ગાઈસ અહીંયા. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આજે અમારા બીજા ફાર્મ હાઉસે આવ્યા છે. ગાર્ડન કયો કે ફાર્મ હાઉસ કયો કે ખેતર કયો, જે કયો હોય. તો હું ને મારા મમ્મી અમારા ખેતરે આવ્યા છે અને અહીંયા જો આ લીમડો છે ને અહીંયા અમારી ઘણી બધી યાદો છે. આ બાવરે પણ અમે ચાય પીતા હતા, મારા પપ્પા, મારો ભાઈ, મારા મમ્મી. અત્યારે મારા પપ્પા નથી એટલે એમની યાદ આવે ને એટલે અમે આ વાડી ઓછા આવીએ, કેમ કે અટાણું થાય ને એટલે અમે ને મારા પપ્પા ને બધા ચાય પીએ, નાસ્તો કરીએ સાંજે સાત વાગ્યા લગી. અને આ જે લીમડો હોય ને ત્યાં તો અમે આખો દિવસ જ કાઢ્યો છે. તો બસ આ યાદોના કારણે અમે થોડા હે ને વાડીએ મૂકી દીધી છે, કેમ કે જે યાદો હોય છે ને એ મારા પપ્પાની યાદ તો મને વળી ઘડી આવતી જ હોય, પણ વાડીએ આવીને તો થોડીક વધારે આવે, કેમ કે વાડીએ અમે વધારે સાથે, જેટલા અમે મારા મમ્મી સાથે નથી રહ્યા ને એટલા અમે મારા પપ્પા સાથે રહ્યા છે. અમે ત્રણેય બહેનો, એક હું નહીં, મારા ભાઈઓ તો હજી ઠીક એ તો ભણતા હતા એટલે નહોતા, પણ અમે ખેતર વાવતા ને પપ્પા ત્યારે અમારા ત્રણ બહેનો છે, હું સૌથી નાની છું, મારા બે દીદી છે ને એ કેન્યા છે અત્યારે. તો અમે ત્રણ બહેનો છે ને એ મારા પપ્પાની જોડે જ કામ કર્યું છે, એટલે અમને વધારે લાગે, મમ્મીને બી લાગતું જ હોય. તો એ અમે વાડીએ આવીને એટલે અમને એકવાર તો મારા પપ્પા યાદ આવે આવે, કેમ કે અમે એમની સાથે છે ને ટાઈમ એટલો, જેટલો ટાઈમ અમે મમ્મી સાથે નથી રહ્યા ને એટલો અમારા પપ્પા સાથે અમે બધી વાત પણ શેર કરી. પણ ભગવાનનું જે ઈચ્છા હશે, અમારી સાથે આટલી જ રહેવાની ઈચ્છા હશે, તો જે ભગવાને આપણા નસીબમાં લખ્યું હોય એ થઈને જ રહે. એટલે અમે વાડીએ છે ને થોડા ઓછા આવીએ. મારા દીદીને આવ્યા ને ત્યારે અમે બહુ આવતા હતા, પણ એક આ યાદ એવી હોય છે ને, અમે આખો દી જમતા, હિંચકો બાંધતા, ઝૂંપડી બી કરી હતી મારા પપ્પાએ. એટલે અમે ત્રણ બહેનો છે ને વધારે લાગણી અમારા પપ્પાથી છે, કેમ કે અમે ત્રણેય સાથે જ હોય, ચાર, હું, પપ્પા ને મારા દીદી, અમે ચાર જણા. ચાર જણા તો અમે કોઈ ખેતરમાં ના હોય પણ અમે ચાર જણા હોય. અમે પહેલાં ખેતર પપ્પા વાવતા ને ત્યારેની વાત છે, હવે તો ઘણા વર્ષ થઈ ગયા, અમે લગભગ પાંચેક વર્ષ જેવું થયું ખેતર અમે વાવતા નથી, ભાગમાં આપ્યું છે. તો બસ આજે કાંઈક બ્લોગ ઇમોશનલ તો નથી કહેતી, પણ થોડી ઘણી વાત શેર કરી છે તમારી સાથે. ને મારા મમ્મી ત્યાં બેઠા છે, કેમ કે વાડી આવીને તો થોડું મન શાંતિ થઈ જાય અને આમ ચલાઈ પણ જાય, બે કામ થઈ જાય. તો આવું અમારું કંઈક ખેતર છે. અને ઓલું વડ, આ લીમડા અને આ લીમડો છે ને એ જ વધારે ખાસ છે, કેમ કે અહીંયા ઝૂંપડી હતી ત્યારે ઉનાળામાં બાજરો કે તલ હોય ને તો અહીંયા આપણે ઓલું શું કહીએ, ખરું કરે, પછી હલર આવે, બાચકા ભરે. એટલે દસ બાર દી તો અમે અહીંયા એમનેમ જ રહેતા હતા. એક રાત્રે જ ઘરે જઈએ. પપ્પાને પપ્પા તો રાત્રે ક્યારેક ક્યારેક આવે, ભાઈ હોય તો પપ્પા રાત્રે આવી જતા, બાકી અમે તો પપ્પા સાથે ચોવીસ કલાક કન્ટિન્યુ કામ જ કર્યું છે. એ તો હવે જે જોયું હોય ને એમને ખબર હોય, પણ જે નથી જોયું એને શું ખબર હોય. તો ચાલો ફ્રેન્ડ, આજનો વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. તો ગાઈસ ચાલો મારા મમ્મી કામ કરી લઈએ તો પછી ત્યાં સુધી હું બ્લોગ શૂટ તો કરી શકું છું ને. તો બસ જો આ મારું ખેતર છે બીજું, અમે કાલે ગયા એ બીજું છે ને આ એ બીજું છે. આ રસ્તાવાળું છે, અહીંયા અમે વધારે રહેતા હતા ને ઓલું છે ને એ અંદર ખેતર છે ને હજી એક છે ને મેં પહેલા દિવસે નાખ્યું હતું એ ખેતર સાવ આમ અંદર જ છે. અહીંયા તો અમે ઓછા જ રહીએ, પણ વધારે વધારે પૂરતા આ નાના ખેતરમાં જ રહીએ, કેમ કે અહીંયા રસ્તો પડે ને એટલે મમ્મીને ચા નાસ્તો દેવામાં હે ને બધું હેલું પડે. તો ચાલો તમને લીમડો બતાવું, બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. લીમડો તો માઘો હે, જવા હે નહીં, પાણી પણ વારેલું છે, પાછી ગારામાં ઘૂંચી જઈશ તો નીકળા હે તો નહીં. તો ચાલો ગાઈસ, આવું અમારું કંઈક ખેતર હે. જો તમને લીમડો જ બતાવી દઉં. અને મારા બ્લોગમાં જે જૂના લોકો હશે એમને તો ખબર જ હશે કે દીદી કેટલા વર્ષ થયા ખેતર વાવ્યું નથી, એ તો ઘણા વર્ષ થઈ ગયું. તો ગાઈસ આ રહ્યો એ લીમડો, એ લીમડો પણ સુકાઈ ગયો હવે, કેમ કે અહીંયા કોઈ આવરો જાવરો છે નહીં, હવે કોઈ ખેતરે આવતું નથી. આ લીમડો એક દિવસ એવો લીલો હતો ને આમ મતલબ કીએ નહીં કે છાંયણો વયો જાય, છત વહી જાય ને તો છાંયણો વયો જાય. તો અમારા ખેતરમાં એવું જ થયું કે મારા પપ્પા વયા ગયા ને પછી અમારો લીમડો બી વયો ગયો, હાવ ઓલો જ થઈ ગયો, સુકાઈ જ ગયો. નહીંતર ભર ઉનાળે એ લીમડો હે ને લીલો જ હોય છે. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. તમને બેક કેમેરેથી બધું બતાવું નજારો કેવો હે અહીંયાનો. જો ગાઈસ, કેવા મસ્ત પક્ષી ઉડે છે અને અહીંયાનો કલબલાટ સારો એવો હે. જો છે ને નજારો, બહુ મસ્ત મજાનો નજારો હે અહીંયાનો. જોઈ લો ફ્રેન્ડ, આ એ લીમડો છે જ્યાં યાદો હોય ને, યાદો તો દિલમાં હોય પણ અમુક વસ્તુ એવું હોય કે એને નજરે જોઈ લઈને તો આંખમાંથી આંસુ પણ આવી જાય. એટલે હું બેક કેમેરો કરીને તમને બતાવું હું કે લીમડો આ છે. જો અત્યારે એ પણ સુકાઈ જ ગયો, કેમ કે માણસ અને વ્યક્તિ વયું જાય ને પછી બધું વયું જાય એમની સાથે આપણી યાદો. તો કાંઈ નહીં, આજનો બ્લોગ આવો. અને અમારા મહાદેવજી દેખાય તમને જો સામે, હું અમારા મહાદેવજીનું મંદિર છે, તમને કોઈને દેખાતું નહીં હોય. તો ચાલો હેલો ગાઈસ, તો હવે અમે જાય છીએ ઘરે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે ઘરે પહોંચી જઈએ, કેમ કે આજે મોડા આવ્યા એટલે મોડું થઈ ગયું, સાંજ થઈ ગઈ છે ને સનસેટ થઈ ગયો છે. હા, હવે ખાવા જશે ક્યાં ગળશે ઘઉંમાં નહીં. તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ઘરે જઈએ પછી મળીએ. ઘરે જઈને શું કરીએ, ચાય પાણી પીસી, ટપીના ગલુડાને રમાડશી પાંચ દસ મિનિટ, પછી આપણે કામ પાછું લાગી જશે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.